ભાવનગરની વાત કરી, તે જ રીતે નસવાડી તાલુકાના ડુંગરાળ વિસ્તારમાં પણ પ્રાથમિક સુવિધાના અભાવે આદિવાસી પરિવારોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આઝાદીના 76 વર્ષ બાદ પણ બુધારણ બોર ફળિયાના 12 આદિવાસી પરિવારો પાણીની એક એક બૂંદ માટે તરસી રહ્યા છે. એક બાજુ ગતિશીલ ગુજરાતમાં છેવાડાના માનવી સુધી સરકાર વિકાસ પહોંચાડવાના દાવા કરે છે, પરંતુ આ દ્રશ્યો તંત્રના દાવાને પોકળ સાબિત કરી રહી છે. ચૂંટણી આવે ત્યારે મત માટે નેતાઓ મોટા મોટા વાયદા કરે છે, પરંતુ ચૂંટણી પત્યા બાદ ફરકતું કોઈ નથી તેવો ગ્રામજનો આરોપ લગાવી રહ્યા છે. ત્યારે ઝડપથી સરકાર અહીં પ્રાથમિક સુવિધા પૂરી પાડે તેવી આદિવાસી પરિવારોની માંગ છે. જોવાનું રહ્યું કે આદિવાસી પરિવારોની 76 વર્ષ બાદ માંગ પૂરી ક્યારે કરવામાં આવે છે.
મોટી સમસ્યા તો પાણીની, અને પછી અમારે કોઈ પણ છોકરા અભ્યાસ કરતા હોય તો એમને ભણવા માટે લાઇટ જોઈએ, પણ લાઇટની સગવડ નથી, એટલે અમારે ખૂબ જ એમ મુશ્કેલી પડે છે. એટલે અહીંના સ્થાનિક આગેવાનો કે નેતા જોવા પણ મળતા નથી. ચૂંટણી આવે એટલે લાઇટ કરીશું, પાણીની સુવિધા કરીશું, શૌચાલય બનાવી આપીશું, રોડ રસ્તા ઠીક કરીશું, આવી બધી વાતો કરે છે, પણ ચૂંટણી પત્યા પછી કોઈ કરવા રાજી નથી.
અમારા ભૂંદા રણબોર ફળિયામાં પાણીની તકલીફ બહુ જ છે. નહીં બોર નહીં હેડપંપના પાણીનો તકલીફમાં અમારે 1 કિલોમીટર દૂર કૂતરમાં પાણી પીવામાં આવવું પડે છે. એ પાણી પીએ એટલે પાણી પીવામાંથી ઘણા બધા રોગ બી આવે છે. એના માટે સરકારને ઘણી ઘણી બધી રજૂઆત કરી, પણ સરકારને કંઈ વિકાસ કર્યો નથી.
અંધારામાં જીવતું ગામ. વાત છે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના બુંધા રણબોર ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો. આઝાદીના વર્ષો વીતે અહીંયા લાઇટ નથી, જોઈ રહ્યા છો રાત પડી ગઈ છે ને રાતના સમયે જ્યારે આ મહિલા છે ભોજન બનાવી રહી છે. આ જ રીતના અંધારામાં દરરોજની આ જ રીતની આ લોકોની પ્રવૃત્તિ કહેવાય, કારણ કે અહીંયા આઝાદીના વર્ષો વીતે સરકારની જે લાઇટની સુવિધા છે, જે અજવાળા જોઈએ, ઉજ્જવલા યોજના તેમજ સરકારની જ્યોતિગ્રામ યોજના, આવી કોઈ યોજના આ ગામ સુધી આજે પણ પહોંચી. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur. Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં સરકારે કહ્યું કે 100% નલ સે જલ યોજના, ઘરે ઘર પાણી પહોંચાડી દીધું, પરંતુ બીજી બાજુ એક આજે વરવી વાસ્તવિકતા તમે જુઓ, ખરેખર તો આ દ્રશ્ય ભૂસાઈ જવા જોઈએ. આ ગતિશીલ ગુજરાતના આ નસવાડી તાલુકાના જે રણબોરના બુધા રણબોર ફળિયાના છે, આ જે મહિલાઓ છે એમને દરરોજની આ જ રીતની તકલીફ પાણીને લઈ ભોગવવી પડે છે. જોઈ રહ્યા છો જે રીતે પુરુષ છે અહીંયા આ જ રીતે દરરોજના કોતરમાં સવાર સાંજ બે ટાઈમ એમને જે કંઈ રોજિંદા જે પ્રક્રિયા હોય છે, ખાસ કરીને કપડાં ધોવાના હોય, વાસણ લત્તા હોય કે પછી સ્નાન કરવાનું હોય, આ તમામ જે પ્રવૃત્તિ છે હાલ તો આ કોતરમાં જ ચાલી રહી છે. એટલે આમના ફળિયા સુધી નલ સે જલ યોજનાના નળ બી નથી પહોંચ્યા, તેમજ પાણીને લગતી કોઈ સુવિધા આઝાદીના વર્ષો વીતે નથી પહોંચી. ત્યારે અહીંના સ્થાનિકોની એક જ માંગ છે કે ભાઈ અહીંયા સરકાર એમની નજર પહોંચાડે.
હવે આ સરકારી તંત્ર છોટાઉદેપુર જિલ્લાનું આ ફળિયામાં ક્યારે નજર નાખશે તે જોવું રહ્યું. ઇરફાન મહેમાન, SandeshNews, Chhota Udepur.